લો કર્યું છે, ડિગ્રી આઠ કે દસ જેટલી છે મારી આગળ, અને છેલ્લા ત્રીસ વર્ષથી આ વર્ષા વિજ્ઞાન સાથે જોડાયેલો છું.
બરોબર.
સંદર્ભ સાહિત્ય સાથે હું આગાહી કરું છું. તેમાં વનસ્પતિની ખીલવણી, પશુ પંખીની ચેષ્ટાઓ, જીવજંતુની હિલચાલ, રાફડાઓ, જમીનમાં થતા ફેરફારો અને ઉનાળાના અને દરિયાઈ પવનોને આધારે હું આગાહી કરું છું.
હમ હમ
એ મુજબ મારી આગાહી પ્રમાણે ઓગણીસથી વીસ જૂને વાવણી થઈ શકે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં, અને એ જ પ્રમાણે બીજી વાવણી પેલી જુલાઈની આજુબાજુ થાય.
બરોબર. હમ હમ હમ
એ મુજબ આખા વર્ષમાં અડતાલીસથી બાવન ઇંચ વરસાદ થાય અને તેર આની વરસ થાય, અને ખેડૂતો માટે પાક પાણી માટે એંસી ટકા જેટલી સફળતા રહે.
હમ હમ નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી Krushi Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. એકત્રીસમો પરિસંવાદ વર્ષા વિજ્ઞાનનો, અને આપની સાથે પરસોત્તમભાઈ રાજાણી જોડાયેલા છે કે જે આગાહી કરે, એક aagahikar છે, અને આપણે એમની પાસેથી વધારે માહિતી લઈએ. તો પહેલાં તો તમારું સ્વાગત છે કૃષિ ગુજરાતમાં.
વાહ હા, હું એક નિવૃત્ત શિક્ષક તરીકે ગામડામાં સમઢિયાળા તાલુકા મેંદરડાનો વતની છું અને મારી ઉંમર પંચોતેર વર્ષ છે.
પહેલાં તો તમારો થોડો પરિચય આપો ખેડૂત મિત્રો. હમ હમ
પાંચ વિષયમાં અનુસ્નાતક છું, લો કર્યું છે, ડિગ્રી આઠ કે દસ જેટલી છે મારી આગળ, અને છેલ્લા ત્રીસ વર્ષથી આ વર્ષા વિજ્ઞાન સાથે જોડાયેલો છું.
હમ બરોબર.
સંદર્ભ સાહિત્ય સાથે હું આગાહી કરું છું. તેમાં વનસ્પતિની ખીલવણી, પશુ પંખીની ચેષ્ટાઓ, જીવજંતુની હિલચાલ, રાફડાઓ, જમીનમાં થતા ફેરફારો અને ઉનાળાના અને દરિયાઈ પવનોને આધારે હું આગાહી કરું છું.
હમ હમ
એ મુજબ મારી આગાહી પ્રમાણે ઓગણીસથી વીસ જૂને વાવણી થઈ શકે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં, અને એ જ પ્રમાણે બીજી વાવણી પેલી જુલાઈની આજુબાજુ થાય.
બરોબર. હમ હા હા
એ મુજબ આખા વર્ષમાં અડતાલીસથી બાવન ઇંચ વરસાદ થાય અને તેર આની વરસ થાય, અને ખેડૂતો માટે પાક પાણી માટે એંસી ટકા જેટલી સફળતા રહે એવી અનુમાન છે.
હમ હમ બરોબર.
જુલાઈ હા પછી જુલાઈ મહિનાની અંદર છેલ્લા વીકમાં કદાચ અરબી સમુદ્રમાં કોઈ નાનું વાવાઝોડું થાય જે ખેડૂતોને નુકસાનકારક છે નહીં.
એવું તમારું આ વર્ષનું અનુમાન છે. હમ બરોબર.
ઓગસ્ટ મહિનામાં થોડીક વરસાદની ખેંચ રહેશે અને છેલ્લા પિયત કરી અને પાકને પૂર્ણ કરશે ખેડૂતો, અને શિયાળાની અંદર એના પૂરતું એને પાણી રહેશે, ઉનાળાનું પિત્ત ઓછું રહેશે, ઓછું રહેશે.
હમ બરોબર. ઉનાળાનો એ સમયમાં મતલબ ઓછું રહેશે.
આ મારી આગાહી છે.
અને વાવણી છે એ શરૂઆત ક્યારે થશે?
ઓગણીસથી છે, પણ એની એક્ટિવિટી છે ચૌદ ચૌદ પંદર તારીખથી ચાલુ થઈ જશે.
હમ જૂનથી.
હા,
અને વાવણી છે એ ક્યારે ડેટ એની?
એ ઓગણીસથી વીસ થાય અને બીજી ત્રીસ જૂન પહેલી જુલાઈ સુધીમાં થઈ જશે.
બરોબર. મતલબ બે તબક્કામાં વાવણી થશે એવું તમારું કેવું છે.
બસ. છેલ્લા પચાસ વર્ષથી આ મારા જિલ્લામાં, મારા પ્રદેશમાં વરસાદની તમામ પ્રકારની નોંધ હું લખું.
બરોબર. કેવી કેવી રીતનું રહેશે બધું?
કેટલો વરસાદ થયો, કેટલા ઇંચ થયો, કેટલા અમારા સ્થાનિક પૂર્વ પૂર્વના થયા, એ બધાની નોંધ મારી પાસે છે.
હમ હમ બરોબર. પછી વાત કરીએ આપણે અ, વા- વાવાઝોડાની, તો મતલબ આ સમયગાળા દરમિયાન, એટલે કે ચોમાસાના સમયગાળા દરમિયાન એવું કોઈ શક્યતા ખરી વાવાઝોડાની?
હા, વાવાઝોડાની શક્યતા જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં અરબી સમુદ્રમાં કોઈ એવું સક્રિય થાય તો એ દરિયાકાંઠાના વિસ્તારોમાં આવી શકે છે, પણ ભયંકર વાવાઝોડું નહીં જાય.
હમ બસ, બરોબર. મતલબ ભયંકર કોઈ વાવાઝોડાની શક્યતા નથી, પણ મતલબમાં આવી શકે ખરું એવું કેવું છે તમારું.
નહીં, કોઈ નહીં આવી શકે ખરું.
બરોબર. અને બીજું આપણે વાત કરીએ વાવેતરમાં ખેડૂતોને પાકની, તો આ વર્ષે એટલે કે આ ચોમાસામાં ચોમાસું પાકમાં કયા કયા પાકમાં વાવેતરમાં સારું રહેશે?
હા, પાકમાં જો ખેડૂતોના પાકમાં જમીનના પ્રકાર, એના એરિયા પ્રમાણે, હવા પ્રમાણે માંડવી થઈ શકે છે.
હમ હમ
મગફળી દરિયાકાંઠામાં સારી ઉતરે છે. એ સિવાયના બીજા જિલ્લામાં અમરેલી છે, સુરેન્દ્રનગર છે, રાજકોટ છે કે જૂનાગઢના બીજા વિસ્તારોમાં ઉપલા પાક થઈ શકે. ઉપલા પાકમાં છે તુવેર છે કે જે ભોંયની અંદર ન પાકતા હોય એવા પાકો સારી રીતે ઉતરી શકે છે.
હમ બરોબર. એટલે ઉપર જે થતા હોય એ ટાઈપના પાકમાં મતલબ સારું રહેશે.
એ થાય સારું છે.
દાખલા તરીકે સોયાબીન છે, તુવેર છે, આ બધા એરંડા એરંડા છે.
તુવેર છે કઠોળ પાકમાં, કઠોળ પાકમાં
હા, બરોબર. તો આ વર્ષે મતલબ એ વાવેતર કરશે તો એનો ફાયદો થશે ખેડૂતોને.
એને ફાયદો થશે.
તો ખૂબ સરસ માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર આપનો.